અલ્યા મંગુ, અલ્યા ગઈ વખત આપણે પેલા ડોક્ટર વાળામાં તો માર ખાઈ ગયા, પણ આ વખત આપણે ભુવા બની જઈએ, કોઈને ખબર ના પડવી જોઈએ.
બોલ ચંગુ. ઓવે, વાત તો તારી સાચી છે હો. તું ખાલી મારી એક્ટિંગ તો જો, કોઈને ખબર પડે કે આપણે ભુવા છીએ કે નહીં. આપણે નકલી ભુવા એવું કોઈને ખબર જ ના પડવા દઈએ.
હેડો તને કહેતા એ ગોમવાળો
હેડો તન કહેતા એ. અલ્યા ગોવાળો હોભળો, આથી તમારા ગામમાં બે નવા ભુવા આયા, એટલે બીજો ભુવા કન જવાની જરૂર નહીં. જો કોઈના બે ના દવા દેતી હોય, જો કોઈના બૈરું જતું રહેતું હોય, જો કોઈના બૈરું ના આવતું હોય તો અમારે પણ આપવાનું. વાધા વાધા કરી પાક્કું રિઝલ્ટ લઈએ.
1-2% વધારે આલજો હો. અમે આકરામાં આકરી માતાના ભુવા છીએ, એક વિદેશી અને એક ઇન્ડિયન. હું ચેલો અને આ ગુરુ. જય માતાજી.
અલ્યા મંગુ,
બોલ ચંગો.
અલ્યા ગોમવાળા આવતા લાગી, તું ધૂણવા ચાલુ કર.
આબારે આબારે, આ તો એકો એકને વધારી નાખું છું કે નહીં?
તું ધૂણવા ચાલુ કર, હું જોતો આવું.
જા જોતા તાણ.
અલ્યા એક બોકડો આવતો લાગે, મને જલ્દી જઈને મંગુડાને ઢોણ કરવા દે. અલ્યા મંગુ, અલ્યા એક બકરો આવતો લાગે, તું જલ્દી ધૂણવા ચાલુ કર.
બોલ ચંગો. આબારે આબારે, આ તો એકો એકને વધારી નાખું છું કે નહીં? ઓ આઈ આઈ, હું સાઉથ આફ્રિકાની માતા આઈ. ઓ વગાડ વગાડ પાવડિયા વગાડ. બોલ, તારું કામ પડ્યું?
મારા છોકરાની હગાઈ નહીં થતી.
કૂતરી આલી, કૂતરી આલી.
એમનામાં મારા છોકરાથી કોઈ છોડી પરણવા જ નક્કી નહીં થતી.
ઐશ્વર્યા જોઈએ કે કરીના?
જેવી તમારી કૃપા.
લે તાણ વેણ આલી, હું કહું એ કરીશ.
હા, કરીશ.
જા તાણ, 13મા મહિનાની 32મી તારીખે તારો છોકરો પૈણવા જા જા.
જેવી તમારી કૃપા.
હવે ઓ પારી જો, પૈસા લો. પૈસા આયો ને મને આપો.
ઓ
અલા બુવાજી ગુજરાત પજડાક પજડાક.
ભુવાજી ચમ આમ કરી?
એ તો તમારા પૈસા ઓછા બને એટલે ભુવાજી જયારે પૈસા જોવે ત્યારે જ ટાઢા પડી.
જય માતાજી.
એ ઉભા રહો, ઉભા રહો. જય માતાજી ને જય આફ્રિકા વાળી બોલતા જો.
જય આફ્રિકા વાળી.
અલ્યા મંગુ,
બોલ ચંગો.
અલ્યા હવે તું ધૂણવાનું બંધ કર, કોઈ નહીં આવતું.
અલ્યા પૈસા વૈસા લીધા કે ના?
ઓલા તું ગણ, હું જોતો આવું.
જા જોતા તાણ.
અલ્યા મંગુ, અલ્યા જલ્દી ધૂણવાનું ચાલુ કર લે.
બોલ ચંગો. માં શિવાનંદ. હો આઈ આઈ, હું સાઉથ આફ્રિકાની માતા આઈ. લે આવો, વગાડ વગાડ પાવડિયા વગાડ. બોલ, તારું હુકમ પડ્યું?
મહારાજમાં બે દોવા નહીં આપતી.
તો લે તાણ વેણ આલીને હું કહું એ કરીશ.
હા, કરીશ.
તો હવાર ઉઠીને બે અગરબત્તી લે પોણી, તા બેહના હાથ ફેરવી થોડું તું પીજે ને થોડું તા બેહના પાજે, તા બે દોવા દે તા.
હા મહારાજ, જેવી તમારી કૃપા.
હવે ઓ ભરી દો, પૈસા લાવો. ની મેળાવે તો હોભળો, તમારી બે દોવા તો હાલ છે, પણ ધોળા દૂધની જગ્યાએ કાળું દૂધ હાલ છે.
આમાં ભાઈ બહેનો કોઈ કોમ હતું.
બોલ, તારું કામ પડ્યું?
મહારાજ, માં ભેંસ દોવા દે પણ મારો પાડો નહીં આવતો.
તો તાર બે પેલા પાડો લાવવો તો લે તાણ વેણાલી મુકાવે કરીશ.
હા મહારાજ. હા, કરીશ.
તો હવાર હવાર હોજ 500 500 અગરબત્તીઓ કરજે, તાર બે પેલા પાડો આવશે તા.
હા મહારાજ, તમારી જેવી કૃપા.
હવે ઓ ભરી દો, ઈયો વિધિ પૂરી. હવે વિધિ હોય કરો, પૈસા લાવો. ની મેળાવે તો હોભળો, તમારી બે વિવાહ છે ખરા, પણ પાડાના બદલે કૂતરા બિલાડાનો અવતાર હાલ છે. હા, અમે તો ઓય લુગડો લેવા બેઠા હો.
ના ના, તારો લુગડો મેલો હશે.
ગંધો લે કાઢો કે લે જલ્દી.
જય માતાજી,
એ ઉભા રહો, ઉભા રહો. જય માતાજી ને જય આફ્રિકા વાળો બોલતા જાઓ.
જય આફ્રિકા વાળો. અલ્યા ચંગો, અલ્યા પૈસા પૈસા લીધા કે ના?
અલ્યા બોલ મંગુ. ઓલા પેલો મૂર્ખો 40,000 નો ચેક આપીને 4 લાખ આલીને જતો રહ્યો.
એ તાન તારે તો ચાર પાંચ બૈરો થઈ જાય, મારે ચાર પાંચ બંગલા આવી જાય. હેડો તો આપણે જતા રહીએ.
ના, હજી તો આપણા 10 લાખ રૂપિયા ખૂટી.
ચલ, 10 લાખ ખૂટી.
ઉવ્વ, તું ધૂણવા ચાલુ કર, હું જોતો આવું.
જા જોતા તાન.
અલ્યા, આ તો ટોળે ટોળા આવી નાખી, આ તો લોટરી લાગી ગઈ. મને જલ્દી જઈને મંગુડાને જોણ કરવા દે. અલ્યા મંગુ, અલ્યા આ તો ટોળે ટોળા આવી નાખી, આ તો લોટરી લાગી ગઈ.
બોલ ચંગો. આ બારે તો એક એકને વધારી નાખું છું કે નહીં? ઓહો, આઈ આઈ સાઉથ આફ્રિકાની માતા આઈ લે. ઓ વગાડ વગાડ પાવડિયા વગાડ. ઓ બોલ, તારું કામ પડ્યું?
ભુવાજીમાં બૈરામાં ભૂત પેજે કોઈ ઉપાય તો બતાવો.
લે તાર મુક હવે કરીશ.
હા, કરી.
તો શિયાળા બેરાન ટાઢા પાણીમાં પડ્યું રાખવાનું, ઉનાળા બેરાન ગરમ પાણીમાં પડ્યું રાખવાનું, અને ચોમાસું આવે એટલે GOLA ગોમમાં બના નદી આવે એમાં પધરાઈ નાખજે, તો બૈરું વગર થઈ જાય. જા.
મહારાજ,
બધાય તો નાખું પણ જડશે ચોથી. આ ગૂગલમાં જડશે. મહારાજ, આ ગૂગલ એટલે શું? આમાં ચેલો શીખવાડશે તા.
અલ્યા ઓમ આવો લે, તમને ગૂગલ એટલે નહીં ખબર પડતી? આ ઓને જુઓ, ઓને કહેવાય ગૂગલ. તમારા બૈરાનું નામ હું? હા, તો તમારું નામ હું? હા, તો જીવલી બેન નથી, મહેશજી લખજો. દેશ નકર દેશમાં ઘણી જીવલીઓ હશે, બધી આવશે ની. પછી તમે તો ઓધવા કરજો. લો પૈસા કાઢો. અલે કાઢો કે લે, જેટલા ધોધ્યામ ગાલી દીધા ઈ લે.
હેડો આવજો તાન, જય માતાજી.
એ ઉભા રહો, જય માતાજી ના જય આફ્રિકા વાળી બોલતા જાઓ.
જય આફ્રિકા.
આ તો મારા બીડા કરા હું આવે ગૂગલ માંથી બૈરું કાઢી લે.
કહેવાય હો ભાઈ, કહેવાય.
અલા મંગુ,
બોલ ચંગો.
હવે આપણા 10 લાખ રૂપિયા ભેગા થઈ ગયા હો.
હેડો તો હવે જતું રહેવું હે?
ના.
જા.
અલ્યા, આ બે નવા ભુવા શું વાતો કરી જોતો આવું.
આ ગોમડે શું ખબર કે સાઉથ આફ્રિકાની માતા આવે લે?
ના ના લે, આવતી હશે.
અને બહેનોને નદીમાં પધરોય લે.
ના ના લે, પેલું મરચા ભરું. તું તો કહેતો તો વળી ગૂગલમાં જડશે. ગૂગલમાં તો ખાલી નવરા ફોટા જડશે, બીજું કોઈ નહીં જડે.
ભલે, પણ જેવું લડતું તું, મને તો બીક લાગતી હતી હો બાબા.
આપત્તિ વાળું બૈરું હતું આ ભાઈ.
ડોકો મી આલા હતો.
હા, આ તો ડોક્ટર ચંગુ મંગુ. મન જલ્દી જઈને ગોમ વાળો કહેવા દે. એ ગોમ વાળો, હોભળો.
હા, બોલો.
પેલા બે ભુવા તો નાટક કરી. એ ગઈ વખત આપણો લૂંટી ગયા હતા ને ડોક્ટર ચંગુ મંગુ એ જ છી. તો મારો 4 લાખ નો ચેકે ગયો.
ચાલો ચાલો, આપણને જવું જોઈએ. આજથી એમને પણ વધે નાખીએ. ચાલો, કાઢો ધોકાને તલવારો, આજથી એમને પણ વધે નાખીએ. એમને પણ ખબર પડવી જોઈએ કે ગોળાવાળા શું ચીજ.
અલ્યા, તો કોનું મોઢું જોઈને દાડો જો ત્યાં કોઈ ગોમ વાળો આવતો જ નહીં લે.
અલ્યા આયા આયા લે, આ તો ટોળે ટોળા આયા, આ તો લોટરી લાગી.
અલ્યા અલ્યા, એ તમે બધા આમ ગોળ ફર્યા વગર મને એમ કહો કે તમે બધાને તકલીફ શું છે?
તકલીફ તો હવે તમને બંનેને પડશે.
શું તકલીફ? શેની તકલીફ?
ગઈ ફેરા નકલી ડોક્ટર ચંગુ મંગુ બનાવીને ઠગી ગયા અને આ ફેરા નકલી ભુવા બનીને ઠગાવા આવ્યો છો, એટલે તકલીફ તો હવે તમને બનશે.
અલ્યા મંગુ.
બોલ ચંગુ.
અલ્યા, લોચા મારા લે.
અલ્યા નમિતા નમિતા.
એ બચાવ.
બચાવ, બચાવ!
બચાવ.
અલે એ ઉભા રહો, ઉભા રહો, વધારે મારશો તો મરી જાય.
પૈસા લાવો.
અલ્યા, કશું નહીં અમારા પણ.
મારા
અલ્યા, એ તો બૈરું લાવવા રાખ્યો લે.
મારો ચેક લાવો.
અલ્યા, કયું નહીં લે.
દોરા પણ લાવો.
અલ્યા, નહીં લે, એ તો રાખો. અલ્યા મંગુ.
બોલ ચંગુ.
અલ્યા, ઊભો થા અલ્યા, જલ્દી હેઠ.
અલ્યા, મન તો એક કેડિયું એવી લાકડી આવી કે તે ઊભું જ નહીં થવાતું.
અલ્યા, માં તો દવાખાને જઈને તલવાર કઢાવી પડશે પહેલા તો.
અલ્યા, ભાડાના પૈસા ન છોડ્યા હોવાને તો.
અલ્યા, નથી ખબર કે બુઆ ભિખારી બનાવશે.
ખબર કે
અલ્યા, હેડ એટલે જલ્દી હેડ.
અલ્યા ચંગુ.
અલ્યા, બોલ મંગુ.
અલ્યા, હું પડી ગયો, મને ઊભો તો કર.
અલ્યા, આપું તો આય નકર મતા હું જ નહીં અડી કેતો લ્યા. અલ્યા, અલ્યા, ગોમાડા, અલ્યા ઉઠ.
અલ્યા, અલ્યા, અલ્યા.
આપણને આવા નકલી ભુવાની વાતમાં આવવું જોઈએ નહીં. આપણને આવા નકલી ભુવા છેતરવા બેસતા હોય છે. જય માતાજી.